સુનિલભાઈ, તમે શેના માટે દવા લઈ ગયેલા?
મેડમ, હું સ્ટોનનો મને પ્રોબ્લેમ હતો. 20 એમએમની પથરી હતી. એના લીધે હું ઘણો બધો હેરાન થતો હતો અને અહીંયા અમૃતાલય પુષ્પલામાં આવ્યો અહીંયા તમારા ત્યાં, તો એક જ વિઝિટમાં મને ઘણું બધું રાહત થઈ અને અત્યારે જે પણ મારી જે દવા ચાલુ છે એનાથી મને ઘણી બધી રાહત છે અત્યારે.
બરાબર. પેલા તમને દુખાવો ઘણો રહેતો હતો?
હા, પહેલા મેં ઘણી બધી ટ્રીટમેન્ટ કરાવી, દવા લીધી, એન્ટીબાયોટિક, પણ એનાથી મને કંઈ કહેતા કંઈ પ્રોબ્લેમ સોલ્યુશન ના આવ્યું અને અહીંયા તમારા ત્યાં એક જ વાર વિઝિટ મેં જે કરી એનાથી મને ઘણી બધી રાહત થઈ છે અત્યારે.
બિલકુલ, સરસ ભાઈ. કિડની સ્ટોનની જે આ બીમારીના લીધેથી તમને ઘણું સારું પરિણામ મળ્યું. સરસ, આપણી દવાનો કોર્સ પણ તમે ટાઈમ ટુ ટાઈમ લઈ રહ્યા છો, જેનાથી અગેન આવી બીજી કોઈ તકલીફ ઊભી થાય નહીં. સરસ, હજુ તમને સારું પરિણામ મળે એ પ્રમાણે આપણી દવાના પ્રયાસ ચાલુ રહેશે. તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવા વિશે?
મારું તો એક જ કહેવું છે, કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની જો બીમારી હોય તો અવશ્ય એકવાર અમૃતાલયની વિઝિટ કરવી જ જોઈએ, કે જેથી તમને ઘણા બધા સોલ્યુશન અહીંયાથી તમને મળી રહેશે.
બિલકુલ, સરસ ભાઈ, જે રિઝલ્ટ મળ્યું એ બદલ અભિનંદન તમને. જય દ્વારકાધીશ.
Okay madam.